એ હો ભયા, તારા ફોનમાં લાશા પર સાઉન્ડ ના પૈસા આવી ગયા. એ હારો સાઉન્ડ હારો હતો. ના ના, એને તને બોલાવે છે. એ હારો, એ હા. લો, તારા સાઉન્ડ નું તો પતી ગયું, પણ હવે આ જોઈ લઉં કે નોટ તમે સડાવા બોલ્યા હતા એના ચિયા ચિયાના બાકી છે અને ચિયો ખર્ચો બાકી છે. ઓહો, ખર્ચો તો અડધો પતી ગયો, અડધો બાકી છે. અને પૈસા કાળુબાના વીસ હજાર છે, અમીરબાના વીસ હજાર છે અને દીનાના દસ હજાર અને વીસ મારા બાકી છે મારા બેટા. તો પેલો કાળુબાને ફોન કરીને એને બોલાવું અને કહું, ભાઈ તમે સડાવા બોલ્યા, વીસ હજાર તો હાલો રા. હાલો, ક્યાં હતા Kalu ba?
હા, બસ ઘરે હતા.
એવું એમ? તો મારા ઘરમાં આવો તો.
ચમ શું હતું?
આ એટલે થોડું કામ હતું,
પણ એવું શું કામ પડ્યું?
થોડું કામ છે નોરતાનું હોય.
એવું છે એમ? હાડો તો આવો રહ્યો.
એ હારું.
એ હા, હારો. હા, મેલું રહ્યો. હમ હારું બેટું, આ કામ શું હશે આને કઈ ખબર પડતી નથી. મને આણે ફોન કરીને બોલાયો મને કે તાત્કાલિક અહીં ઘરે આવો, પણ હશે શું? આ નક્કી સો ટકા કાંક બાકી હતું મારું, એનો જ કાંક આરો હિસાબ કરવાનો હશે. એમ ફોન આવ્યો નકે આવે ને લાઈન જઈ આવું, તારે આંટો મારતો આવું.
સાઉન્ડ ના લઈ ગયા બધે હવે થોડાક બાદ.
બેઠા છો એમ?
ઓહો, આવો રા Kalu ba, રામ રામ, બેહો બેહો.
ઓય, રામ રામ. શું કામ હતું?
એટલે આ કામમાં તો કઈ ને જો નોરતા આપડે પતી ગયા, નોરતા અસલ જ્યાં છે અને કોને ખર્ચો માપનો છો તો મોણો તો ઘણો નહીં છો અને આખા ગામના પૈસા આવી ગયા છે.
હા, હો હો, હા, અસલ છે. હા હા
કોણ બધા આલી જીધા છે.
હા,
જો આ બધા નામ રે, જો આ સો રૂપિયાના, બસો રૂપિયાના, ત્રણસો રૂપિયા, પાંચસો, બધાનું ઘણું પચી ગયું છે અને બધાના પૈસા આલી ગયા છે.
એમ. ઓ હા
થોડા ઘણા મેન મેન પૈસા બાકી છે.
હા હા હા
એમાં તમારું નામ છે અને બે જણા બીજાનું નામ છે.
હા હા.
તમે વીસ હજાર રૂપિયા હડાવા બોલ્યા હતા ને, તમારા બાચી બોલેરા.
એટલે હવે બોલ્યા હતા, બાકી બોલે પણ કીધું બે દાડા પછી હાલો એમ હતું.
એટલે આ ભૂડો આલ્યા તો સારો હોત.
એમ.
હવે મારે કે બધો શાન વાળાને તો મેં અત્યારે આલ્યા પડા છે, હજી મંડપના બાકી છે.
હા, હમ,
પછી આપણે ખબર છે દહરા દાડા ઓલી ડીશુ આલી હતી, એના પૈસા બાકી છે.
ઓ એનાય બાકી છે એમ.
નાસ્તો લાવ્યો એના બાકી, એટલે ઘણા ખરા પૈસા બાકી.
ઓહો, બે દાડા ખમો પછી હાલશે એ તો.
ના મારે બેટું ખમાશે તો ને હો.
તો ભાઈ હાલ તો કાંઈ મારાથી થાય એમ નથી તમને કોણ.
ના પૂડો એમ કાળો ભાઈ એવું ના થાય. એટલે તો પૂડો તમે બોલ્યા પડા હતા માયકમાં કમી હાલ છે રા, અને હવે તો
હવે એટાણા તો ભાઈ મોટા થઈને બોલ્યા પરા, પણ હવે અત્યારે વ્યાત નથી થતો. હવે છોકરા માતાએ બોલતા બોલ્યા પરા થા, પણ હવે બે દાડા ખમો, બે દાડા પછી તમને હાલા હારા બોલ્યા પછી કઈ બીજું બોલશે નહીં એમ, બરોબર?
ના Kalu ba હાલવા પડશે પૈસા.
એટલે પણ એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, સોપડો મને બતાવો તું.
ઓહો, પૈસા તો અહીંયા પણ બે દાડા બધા હું તો પૈસા તમને આલું હરા.
હા
આકા અમીરબાના દીનાના આ તમારા પૈસા વીસ હજાર ઓલા દા વીસ તો બોલાય રહ્યા બાકી, તો તમારા નથી પછી ક્યાંથી હું તમને પેલા આલું રા?
હું તો આલીશ પરા, હું તો આલીશ પરા.
હે, અહીં બધા આલે તો પછી હું આલું છું તમને પૈસા. ચમ હું પેલા સી રીતના આલું કો?
હા તમારે સામે હું ફોન કરું અમીરબાન.
હા તો કરો ને બોલાવો તમે તાર, બધા હાલતા જ હું આલીશ રા, મારે ક્યાં રાખવા પૈસા કો?
હાલો એ અમીરબા, એટલે આ મારા ઘરમાં આવજો, થોડુંક આ નોરતાનું કામ હતું. એ હાલ એ હા
હટાવો કે ખબર પડે ને હિસાબ આલો બરો બધો કીધ બાકી છે, બોલાવો બધે
દીનાને ફોન કરો. હાલો એટલે દીના, એટલે હમણાં આવજે, એટલે આ થોડુંક આ નોરતાનો હિસાબ હતો એટલે કામ હતું. એ હારો હારો બસ યાર.
આવે રે.
આ ભાઈને ફોન કર, એટલે મારું જ નામ છે.
એ તો તમારો છે, તમારા વીસ હજાર પેલા મેલો.
હઈ તો હું મેલો મેલો ભોડો ઓર્ગેનાઇઝર છું, તમે ટેન્શન ના લો, પણ આઈને આવા જ આ તો વાહતાબાના પચીસ હજાર રૂપિયા આયારા છે, પછી હરખાબાના આયારા, પછી પરખાબાના આયારા, બધાને આઈ ગયા છે.
હા હા, ઓય ઓય, બધાના આવી ગયા છે. હમ હમ
એ તમારા ને બાકી છે
હા, એ તો એ આવી જશે, આવશે આવશે, બધાના આવશે.
તો.
એટલે સગન ચમ બોલાવે છે તું?
અલ્યા તમે નોરતમ તો આગળ રમ્યા, હવે આ પૈસામાં બોલો આગળ.
હા પેલ Kalu ba આલ્યા.
Kalu ba તો આલે, તમે દાડા ખબર છે પાંચમા નોરતે માયક પકડીને બોલ્યા હતા કે ભાઈ અમીરબાના વીસ હજાર રૂપિયા તો તમારા બાકી છે પૈસા.
હા
હવે કાળુબાનું ક્યાં પૂછે છે? તારા બાકી છે એ હાલ કે હું તો મારા તો હાલ રહ્યો છું પૈસા, તો હું મારું શું લ્યા
હા
બરાબર,
પૂછે રહ્યો?
આવો દીના આવો,
વાહ વાહ,
એક મિનિટ જો
આયા વારા.
હલો બેહો આવો.
બે બે બે.
જો
પેલો જ પૂછ્યા Kalu ba હાલે છે એવું શું?
જો દીના, આ નોરતમ તમે ખબર છે દસ હજાર રૂપિયા બોલ્યા હતા કે દિનેશ ભાઈ દસ હજાર,
એટલે આ ભાઈ આ પાંચ હજાર હશે
દસ હજાર ભાઈ આ દે દસ દસ
દહ બોલાઈ રહ્યા છે, દહ લખેલ છે ને.
તો એમ
હોવે,
ઓય તમે દસ બોલ્યા હતા કે દસ હજાર રૂપિયા હડાવો મારો તો જો બધાના પૈસા આવી જાય. જો આ વાહતાબાના હરખાબાના બધાના આવી ગયા છે.
હે હે દીના,
એ તો દેખાય રહ્યા છે.
વીસ તમારા, વીસ તમારા, દસ તમારા, વીસ મારા,
હું શું કરતો હું
હા હા
આટલા બાકી કીધું ને.
કાળુબાના?
હા, મારા વીસ બોલાઈ રહ્યા છે ને,
વીસ વીસ દસ ને વીસ, સિત્તેર હજાર રૂપિયા બાકી છે.
હા
આ સિત્તેર હજાર આવશે ને નોરતો નું બધું કામ પતી જાય.
તમે બે હાલો.
પતી જાય.
હા નહીં હાલો,
એ તો અમે આલા રહ્યા, તમારો હિસાબ પૂરો કરો ને અમારા પૈસા આવી
અમે તો હાલશે.
બે હાલે તો આપડે બે હાલે.
જાય.
હે,
તમે બે હાલો તો અમે બે હાલો.
હા, એટલે એવું ચેવું લે?
એવું ના ચાલે ને પડો તમે
તમારું નક્કી ને તમે
હા તમારું કોઈ નક્કી જ નહીં.
ના ભાઈ, અમારા કાલે પૈસા આવે રહ્યા છે, અમે કાલે ભરા હર્યા પૈસા તમે.
જો
જો Kalu ba, તમે વાત કરો, હું તમે ઓલી નવરાત્રી તમે શું કર્યું ખબર છે?
હા હા, શું?
આમ નામ બોલી અમે બે આલી દીધા હતા અને તમે પાસે બે વાર પૈસા નતા આલ્યા.
હા, બે વરની જ્યાં વાત કરો, બીજે ત્રીજે દાડે આલ્યા રહ્યા છે. તમે બુડું શું આમ ખોટું
આમ તાકો
તારે ચમ ચા
બોલો છો?
આ ભોડો
આલ્યા પૈસા?
આલ્યા જ ને વાત કરો છો.
જો નવરાત્રી એટલે ઓર્ગેનાઇઝર હું છું,
હા
હા,
તમે ભોડો પૈસા ના આવે ને તો બધા મારા પોડે પડશે
પણ તમે ઓર્ગેનાઇઝર થઈ પહેલથી તમે જ પૈસા નહીં ભર્યા, પછી અમે શાના ભરા?
તો સગા, એ સગા મારી વાત આપેલ, મો તને મારી વાત આપેલ તો
પડશે પર અમે તો.
ગઈ સાલની વાત કરો, કેટલા પૈસા પોતાના હતા?
પોતાના ગઈ સાલના તો લગભગ કાંક કેટલા હતા ખબર છે?
હા,
આ ગઈ સાલનામાં છે ને, એટલે આ ગઈ સાલના વી બાચી, આગળના વી બાચી.
અલ્યા અલ્યા સગા, આ મેલ ને ચીડ્યા બધું આ નવું છે, એ કુતન જોવાનું છે, એ ક્યાં ઉચરવાનું આવે છે તારી બુડું?
તો હાલો રા,
હા તે આલા રહ્યા છે, તું દસ હજાર દીધા બાકી છે, હાલ રહ્યા, હું તો આલું હરા.
સગા હું શું કરું? તું પેલા આખો પાના હોય સગા, કાળુ પાના કાના કેટલા પૈસા બાકી છે પેલા જોઈ.
હા ઈ નથી જોવો કા પાના તારી, એ તારી બધું જોનું
એ ના ના એ ના ચાલે.
એટલે તો આપણે આ આપણે લીટર કરો, આપણા તાર હાલો સિત્તેર હજાર રૂપિયા આવે ને
જોનો મેલો નવે થી નવું કરો બસ. આજના તારના પૈસાથી બાકી છે ઈ રે.
હા
તો એને નોરતોનું બધું અમે અભિયાલ ઠીકીવાળા લાશા પરા છે અને મારા વીસ બાચી રહ્યા છે, બધે આપડા સિત્તેર હજાર રૂપિયા હાલા ને તો નોરતોનું બધું પતી જાય છે.
હા હા
રેડે
હા અરે હિસાબ ચોખ્ખો કરો બધું.
હું મારી વાત જોઈ,
પછી પોર છે ને નવી શરતી પૈસા માંગવાના રે ભૂડા આના ઉઘરાણા કેટલા ભાઈ ફરવું.
અમે ઓન દીનું બે ક્ષેત્ર નથી. એ વર્ષે અમે આલી દીધા હતા, કાળુભાઈ નથી આલ્યા. સોપડો ફેંકો ફેંકી દો.
મારો શું લે વસે કૂટ કૂટ કરે
હા
હા,
છે કે નથી આલ્યા નથી આલ્યા, ચાર નથી આલ્યા.
હા,
ઈ વરહે તો બાકી છે થોડાક છે, બે ત્રણ હજાર
મારી વાત બંધ.
અમે કાળો બાર છે ને એને બીજા દાડા મેં બે પૈસા હાલશે આપણા.
રૂપિયા જેવું.
હા, આલજી. અને જોઈ કેવું છે ખબર છે?
લ્યો બસ આ બોલી અમારે
જો અમે અમે બે ને કાળુભાઈ ના આલ્યા પછી
મો પૈસા ચાર આલીશ, આ બે આલશે તાર વીસ હજાર રૂપિયા મળશે ને, બાકી મો આદે નહીં આલું કાલે નહીં આલું.
અને એ પછી કેવું શું કરે?
લ્યો
અમે બે લીધા ને કાળુભાઈ ના આલ્યા ને કાળુભાઈ ડોશી બે તેમાં ફરવા જાય જોવો તો ખરી કીધું.
એ બધે
નવા નવા લુગડા લાવે.
હા,
પોરની વાત મેલો, ઓન ના વી હાલો.
તારે ચમ આટલી બળે છે? તારે અમે બે ફરાયામાં તને શું આટલું બળે છે એમ કહું છું?
બળે બળે. હા, મને બળે છે.
કે મારા ઉપર ચમ તને આટલો દાજ ચડે છે એમ કહું છું?
ત્યાં અમકન પૈસા લાવવા છે.
આ વીસ આ વીસ હજાર રૂપિયા હાલો રા તો
એ હવે બોલો, આપણે વસ્તી ના અપડાવશો.
હા,
થોડો હું તો તમને આજ થોડુંક મારે ઓર્ગેનાઇઝ નવરાત્રી નું રહેવું જ નહીં, પણ ઓન ના તો હાલો સિત્તેર.
મને કાળો બનો
મારી શું લ્યા કાપ કાપ કરે છે તું?
મને તારો વિશ્વાસ આવતો જ નથી.
મારો વિષય હું કાલી તને આ વીસ હજાર રૂપિયા આમાં લખેલા છે, હું વીસ હજાર રૂપિયા કાંઈ આલો હરા કાલી બે ભર્યા દસ હજાર.
હા અલ્યા મારી આપણે પૈસા આલા હતા અને આ ડોશીને બે હજી નહીં હડ્યા હજી વાપરો પૈસા.
અરે આપણે હા
એટલે આ ડોશીન બે ભલે એક મહાણમ તાતા
લ્યો
હા,
હા
તમે અત્યારના વીસ હજાર રૂપિયા વીસ તમે આલો, વીસ તમે આલો, દસ તું હાલ, તમે વીસ ચાલીસ પચાસ તમારા હાલો, વીસ તો હું મારા હાલીશ પરા પેલા પચાસ.
હું તો કહું રહ્યો સગા, તો આ પોતે હાલશે તો હું તો હાલીશ.
પેલા પૈસા કાળું હાલ છે તો
ના પેલા પૈસા મો નથી હાલવાનો, પેલા ઈ હાલે તો હાલું, બાકી નથી મો નહીં હાલું.
તો ના ના
તમને કોર્યો પેલા.
જો સગા, અમીરબા પૈસા હાલશે ને પછી હું પૈસા હાલીશ, એની ચેડ હું નહીં હાલવાનો.
હા
રેડી
લાવો
મને કાળું બાલી તું માલી
કાળ બલાવો.
એટલે સગા પેલા તારા વીસ હજાર રૂપિયા છે ને ઈરાય તો આલીશ, ઈ દાડે હું આલીશ ને કે આજે નહીં હાલું કાલે નહીં આવું, ઈ દાડે તો તારા તારા વીસ હજાર રૂપિયા આમાં ભરી અને ચેકીને મને બતાવ, ઈ દાડે મળી જશે જા,
હા
મને
ના કે એક રૂપિયો નહીં મળે. આ કોર્યો અને પેલા આના લેધી
એ
હાલતા
હોય, આના લેધી પેલા પૈસા.
એ ડો આયા આયા ડો આયા ડો આયા
શું આવે અહીંયા અહીંયા ડોહા અહીંયા શું
એટલે મારામાં કેવી દાદ છે?
તું મારા ઉપર ગાજ કરે? હવે હું તારા ઉપર ના કરો
સગા, મારે કામ છે,
હા,
વાત કરે છે? પેલા ભરભરાય
એ
પોતે પૈસા આલે તાર મને ફોન કરજો, હું તો રહ્યો, મારે કામ છે.
બાકી બાકણા થઈ ભરભરા
તાર તો માત્ર સાહેબ બોલતા હતા.
હોય
હા, માયક
એ
બોલતા હતા, શું બોલતા
માયકમાં
ભલે બોલ્યા પૈસા
હતા?
માયકમાં છે ને બોલતા
પૈસા હાલો પચીસ પચીસ.
ઈ તો તું તો પેલા ઈ વીસ હજાર રૂપિયા રહ્યા ને ઈ હાલ દી પછી હું હાલવાનો, એના સિવાય નહીં હાલવાનો.
તમે માયક. ના ના તમે ના ના તમે બરાબર તમે એ વસ્તી છે પાછા માયક લઈને બોલ્યા, સરપંચ નો હાથમાં માયક લઈને વાળી પાછા.
હા તો ભાઈ બોલ્યા પર હવે માય તો એ તો ગામ ઉપર બોલે.
એટલે સરપંચ ના આઈ ગયા છે, તમારા જ બાજી છે.
ના ના મને કાળું બાલ છે તો હું પૈસા લઈશ.
સરપંચ ના આઈ ગયા છે પણ ફોડો હાલો રા લાવ કાળો.
એ તું મારા ઉપર કેમ આટલો વાહે થયો છે?
એટલે એ તમારો બેન
મને દાદને ખબર છે?
મેં શું કીધું કે સગાના પૈસા વીસ હજાર રૂપિયા ચેકા છે, ઈ દાડે પૈસા મારા આવી જાય, પણ અત્યારે તમારા છે ઈ તો હાલો.
આયા આ ચેક કિલા આ ચેક પર હાલો.
પણ એ પૈસા ક્યાં છે? હું આજે કાલે આજે નથી હાલવાનો, કાલે નથી હાલો, પેલા પૈસા બધા હાલે ઈ દાડે મારા કને આવીને લઈ જાજો જો.
એટલે એ એટલે એ આને તો મારા બેટા કર્યું ખરા ખરી બે મારા બધા રેસીપી ને હેડે પરા. કાળુબાના વી, અમીરબાના વી, દીનાના દસ, વી મારા મારા બેટા સિત્તેર હજાર રૂપિયા મારા ફોડે પડ્યા. કેનો ફોન આવ્યો? હાલો વહાણ વાળા, ના ના ભાઈ થાળીના પૈસા પકડો. એ હારો એ હા લ્યા તો બધાના પૈસા મારા ફોડે પડ્યા. હું તો કહું નવરાત્રી નું ઓર્ગેનાઇઝર રેવરાય જ ના હો. માતાના સિત્તેર હજાર રૂપિયા લાવી ક્યાંથી? આઈડિયા હતા એ વાગડે પાડ્યા પરા, ભરવા તો પડશે જ.